તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આપણી YouTube channel Chemistry by Nimesh sir ઉપર. અને દોસ્તો, આજના લાઈવ સેશનમાં આપણે જોવાના છીએ તાજેતરની એક લેટેસ્ટ અપડેટ, જે છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 સાયન્સ નિયમિત વિદ્યાર્થી હોય, રિપીટર વિદ્યાર્થી હોય કે પૃથક ઉમેદવાર હોય, એમના માટે ધોરણ 12 સાયન્સ બોર્ડ પરીક્ષા એટલે કે માર્ચ 2023નું પરીક્ષાનું સંપૂર્ણ ટાઈમ ટેબલ દોસ્તો આવી ચૂક્યું છે. 14/3/2023ના રોજ ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સની એક્ઝામ રહેશે. 16/3/2023ના રોજ રસાયણ વિજ્ઞાનની એક્ઝામ રહેશે. 18/3/2023 જીવ વિજ્ઞાન, 20/3/2023 ગણિત વિષય, 23/3/2023 એમાં અંગ્રેજી પ્રથમ ભાષા, અંગ્રેજી દ્વિતીય ભાષા અને 25/3/2023ને શનિવારના રોજ આમાંથી તમે જે કોઈ પણ લેંગ્વેજ સિલેક્ટ કરેલી હોય એ એક્ઝામની, એ મતલબ એ વિષયની એક્ઝામ રહેશે દોસ્તો. ત્યાર પછી દોસ્તો, સમય પણ તમને ખ્યાલ જ છે કે 3 વાગ્યાથી, બપોરના 3 વાગ્યાથી 6:30 વાગ્યા સુધીનો સમય છે, બરાબર છે. જે વિદ્યાર્થી મિત્રોને કોમ્પ્યુટર હોય એમણે દોસ્તો 25 તારીખે ખાસ ધ્યાન રાખવાનું છે. કોમ્પ્યુટર વિષયની એક્ઝામ રહેશે 3થી 5:15, બરાબર છે. અહીંયા ઘણીવાર વિદ્યાર્થી 3 કલાકના વેમમાં મિસ્ટેક કરતા હોય છે, તો તમારે દોસ્તો ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી દોસ્તો, નીચેની જે સૂચના આપી છે એ પણ ખાસ ધ્યાન રાખવાની છે દોસ્તો. તમામ વિષયની પરીક્ષા બે ભાગમાં લેવામાં આવશે. કોમ્પ્યુટર એજ્યુકેશન સૈદ્ધાંતિકની પરીક્ષા ફક્ત ઓએમઆરથી લેવાશે. પ્રથમ ભાગમાં પાર્ટ એ એટલે કે 50 માર્ક્સના એમસીક્યુ રહેશે. સેકન્ડ ભાગમાં પાર્ટ બી એટલે કે 50 માર્ક્સની થિયરી રહેશે. તો નીચેની પણ દરેક નોટિસ દોસ્તો એકવાર તમારે કમ્પ્લીટલી વાંચી લેવાની છે, જેથી કોઈ પણ પ્રકારની મિસ્ટેક ન થાય. જે કંઈ પણ નિયમો છે એ તમને ખબર હોવા જોઈએ. ચાલો દોસ્તો, તો ખાસ આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. મળીએ દોસ્તો એક નવી લેટેસ્ટ અપડેટ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.